ડાકોરમાં આશ્રમ ચલાવતા મહંત સામે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ભરતભુવન આશ્રમના મહંત કરણ બાપુ સામે યુવતીના શોષણના આક્ષેપ કરવામાં આવ્યા છે. મોરબીના એક પિતાએ આ મામલે મોરબી એ ડિવિઝન પોલીસ મથકમાં લેખિત અરજી કરી છે. અરજીમાં આરોપ છે કે મહંતે યુવતીનું શોષણ કર્યું હતું, તેમજ તેને અન્ય શિષ્ય સાથે પણ શોષણ કરવા માટે મજબૂર કરી હતી. પોલીસ દ્વારા અરજીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે અમે એ ડિવિઝન ખાતે એક અરજી આપવા માટે આવ્યા છીએ. એ અરજીનો હેતુ એટલો જ છે કે અમારા પરિચિત મિત્રની દીકરી ફિઝિયોથેરાપી ડૉક્ટર રાજકોટ કરતી હતી. એમના જ પરિવારના ગુરુ કહી શકાય એવા કરણદાસ બાપુ, જે આશ્રમ ચલાવે છે ખેડા જિલ્લામાં, એ પરિચયમાં દીકરી આવતા અવારનવાર ટેલિફોનિક વાતો, ત્યાર પછી એમને રાજકોટ મળવા આવવાનું અને પછી પ્રેમજાળમાં ફસાવીને દીકરીનું બે વર્ષ સુધી શોષણ કર્યું એવું એમના દીકરીના પિતાજીનો આક્ષેપ છે અને એ આક્ષેપમાં તથ્યતા પણ છે. ત્યાર પછી આ કરણદાસ બાપુ એના ચેલા કિંજલ પટેલ નામના એક ડ્રાઈવર સહિત વ્યક્તિને એ દીકરીને શોષણ માટે સોંપી દીધી. એકાદ વર્ષ સુધી એમણે શોષણ કર્યું અને ત્યાર પછી એનો જો બીજો ચેલો ચપાટો રાજકોટ રહેતો હતો, એમની સાથે આ દીકરીના પ્રેમ લગ્ન કરાવી દીધા એવી માહિતી અમારી સુધી પહોંચી છે. એટલે યોગ્ય તપાસ થાય, તથ્ય બહાર આવે અને ભવિષ્યમાં કોઈ દીકરીઓ આવી ફસાય નહીં અને સાધુના વેશમાં જે શેતાની કરે છે એવા શેતાનો ખુલ્લા પડે સમાજ વચ્ચે અને બીજી કોઈ દીકરી કે બીજા કોઈ પરિવારનું ભવિષ્ય ખરાબ ન થાય, એટલા માટે આજે અમે એ ડિવિઝનમાં એક અરજી આપી છે અને પોલીસને વિનંતી કરી છે કે આની યોગ્ય તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે અમને.
એક બનાવ બનાવ્યો તો કઈ રીતનો બનાવ હતો અને શું આખી ઘટના હતી ને હાલ તમે અરજી આપી છે, શું હતું?
આજે અમે એ ડિવિઝન પોલીસ ચોકી આજે અરજી આપવા આવ્યા છીએ. અરજીમાં એવું છે કે અમારી દીકરી રાજકોટ હોસ્ટેલમાં રહે છે અને ફિઝિયોથેરાપી કરે છે. તો આજે અમારી દીકરીને કોઈ ડાકોરના મહંત કરીને છે, નાનું મંદિર કહે છે અને ભરત ભુવનની જગ્યા છે, આશ્રમ હલાવે છે મહંત. તો એ દીકરીને પ્રેમજાળમાં ફસાવી અને બે વર્ષ સુધી શોષણ કરી અને એનો કોઈ કિંજલ કરીને એનો ચેલો છે, એને એકાદ વર્ષ એને શોષણ કરી અને અમારી દીકરીને કોઈ ત્રીજા વ્યક્તિ, એનો પરિચયનો વ્યક્તિ હોય એવા લોકો સાથે મેરેજ કરાવી અને ડાકોરના જે મહંત છે એનું રેકેટ આખું સંકેલાઈ જાય એના માટે આજે એ લોકો એવું આજ રેકેટ ચલાવે છે ડાકોરમાં. તો અમારી પોલીસ સ્ટેશને એટલી વિનંતી છે કે અમારે આ દીકરીને ન્યાય મળે અને ભવિષ્યમાં બીજી દીકરીઓ કોઈ આ રેકેટમાં ફસાય નહીં, એના માટે અમારે સરકાર પાસે અને પોલીસ પાસે એટલી અમારી વિનંતી છે કે આ કરણદાસ અને આ એનો ચેલો, આ બેયના મોબાઈલ ખોલાવી અને જેટલો આગળ જે કાર્યવાહી થાય કડકમાં કડક સજા કરો, અમારી બસ એ જ માંગ છે.